ઓલામાં છે જોવા. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છે ને? આપણે આ ડાયરેક્ટ ચાલુ કર્યો ભાલના ઓલામાં છે જોવા. આ ભાલનો રોડ છે જો, આ બધું ફોટા શૂટ ચાલુ જ છે જોવો. આપણે આ જયેશભાઈ હા તો કીધા એ અત્યારે થાકી ગયો છે એટલે કાંઈ બોલતો નથી. આ ભાલનો રોડ છે, કાંઈ ઘટે ને આવો જોવો. આ ફોટા પડે. આપણે સુરતથી દેહમાં જઈએ છે, કેમ તો કાંઈ રસ્તામાં બ્લોક ઉતાર્યો નતો, અત્યારે ચાલુ કર્યો છે. રેડી? કેમ ભાઈ હું આમ ભાઈ તારે ફોટા પાડવા? હા જો ફોટા પાડે ગાડી આવ્યા. હા પણ રોડ એટલે રોડ છે ગાડીલા. સુરત દાદા, સુરત દાદા છે ને આપણે સુરત થી આવ્યા ને કાંઈ ઘટે જ નહીં. કેવી મજા આવે? કાંઈ કહેવાનું?
એ થોડું કહેતા આવડે. હાલો હું કહી દઉં, લાઈક ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હેરકો બોલો.
લાઈક ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા ફોટા પાડે.
સુરત નો માવો, સુરત નો
તમને ગાડીઓ હાકીને જાય એટલે આ મોઢા ને બોઢા ને આવું બધું ધૂળ ઉડી ઉડીને આવું ઠોકાઈ ગયા, આવું શરદી થઈ ગઈ. કેટલી ગાડીઓ જાય તો ગાડીઓ આવ ગાડીઓ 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 કાંઈ ઘટે નહીં. રોડ એટલે રોડ છે. હા જોવા નજારો. હા બ્લોકમાં બના રહેજો, તમને પછી મળું. રેડે આગળ પાછું રહી. હાલો હવે અમે ભાગ્યા હવે. હા જો હવે ગાડી કાઢવાનું ચાલુ. જો એટલે હું ભાગ્યા હવે, તમને પછી મળું પાછો આમ જઈને આગળ બ્લોકમાં બના રહેજો. રેડે? હા.
જો કે આપણે પૂકી ગયા નાળી ચોકડી. જોવો ટ્રાફિક કેવડી છે. જો ભાવનગર પાસે નાળી ચોકડી ટ્રાફિક જ એવડી છે. ભાવનગર ભાવનગર. હા, બ્લોકમાં બન્યા રહેજો, હું તમને પછી મળું. રેડે? હાલો, હવે અમે અહીંથી ભાગી ગયા. હવે અમે હવે ડાયરેક્ટ ઘેરે. તમને હું પાછો રસ્તામાં બતાવું. હા, જો આ બધા આ બધા ઊભા છે. આપણે ભાવનગર પૂકી ગયા. વાગ્યા નવ વાગ્યા, ભાવનગર નવ વાગે પૂકી ગયા. અગિયાર વાગે નીકળ્યા હતા આપણે સુરતથી, નવ વાગે પૂકી ગયા ભાવનગર. આવો બ્લોકમાં બન્યા રહેજો, હું તમને પાછો પછી મળું. રેડી? આપણે અહીંયા જો આવી ગયા છે. આપણે અહીંયા હોલ્ટ લીધો છે. આ બધા હુતા જોવો. વાહ, બધા આ બધા અહીંયા હુતા છે. આ દુકાનને વોલ્ટ લીધો. તળાજા વટી ગયા. હું કેવું નવને તળાજા વટી ગયા ને આ બધા થાકી ગયા. જો આ આ જો અહીંયા હુઈ ગયો. બ હવે આમને બધું હુઈ ગયા. હવે હવે હાલો, હું બ્લોકમાં બનાવી રહેજો, હું તમને પાછો મળું પછી. ચા પીએ છે અત્યારે અહીંયા બેઠા બધા જોવા. ચા પીએ હવે, ચા પીને પછી હવે ભાગીએ. હું કેવું નવનીત?
બસ નીંદર આવે ને મોટું તો આદી સોડાય.
આ બધા નીંદર આવે તો જો હા આદિ સોડાય મોઢા ધોવે. આવું છે બધું સુરતથી ગાડીઓ લઈને આવવામાં. કાંઈ વાંધો નહીં, હાલો હું તમને પછી મળું, બ્લોકમાં બના રહેજો. હેલો ગાઈસ, આપણે વાગી ગયા છે નવ. આપણે પૂગી ગયા ઘેરે સુરતથી, પણ બહુ થાકી ગયા હતા તે સુવાઈ ગયું હતું. પણ આપણે હવે અહીંયા હું અત્યારે રાતે નવ વાગ્યા છે ને અહીંયા હવે બ્લોગ એન્ડ કરું છું. સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં, ને લાઈક કરી દેજો. ને કાલ પાછો બ્લોગ આવશે. હવે કાલથીના કન્ટિન્યુ બ્લોગ આવશે. હવે ભૂલતા નહીં જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.